તમે કહેવત તો સાંભળી હશે ને દર્શક મિત્રો, ઘોડા છૂટી ગયા પછી તબેલે તાળા મારવા જવા. આવું જ કંઈક કરી રહ્યા છે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને સત્તાધીશો. વડોદરા શહેરના નાગરિકોએ પાંચ દિવસ સુધી પૂરની સ્થિતિનો સામનો કર્યો, લોકોને કરોડોનું નુકસાન થયું, ત્યારે હવે પાલિકા તંત્ર જાગ્યું છે અને હવે વિશ્વામિત્રી નદીના વડોદરા શહેરના આજવા રોડ હાઈવે પર આવેલ વિશ્વામિત્રી નદીની કાંસ ઉપર જે ગેરકાયદેસર દબાણો બાંધવામાં આવ્યા છે તેને હટાવવાની કામગીરી દૂર કરી છે. મોડે મોડે પણ પાલિકા તંત્ર હવે જાગ્યું છે.
વડોદરા શહેરે પૂરની સ્થિતિનો સામનો કર્યો, શહેર બેહાલ બની ગયું. આમ તો દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરી દેવાની હોય છે, પરંતુ કોર્પોરેશનનું તંત્ર છેલ્લા બે ત્રણ મહિનામાં જાગે છે અને કાગળ પર સઘન કામગીરી બતાવી દે છે અને ભ્રષ્ટ અધિકારીઓ અને પદાધિકારીઓના માનીતા કોન્ટ્રાક્ટરોને લાખો કરોડોના બિલો ચૂકવીને જલસા કરાવી દે છે, પરંતુ ખરા અર્થમાં પ્રી મોન્સૂન કામગીરી થતી નથી અને પછી શહેરીજનોને ભોગવવું પડે છે. વિશ્વામિત્રીના કિનારે ઝૂંપડાથી માંડીને તોતિંગી બિલ્ડિંગોના દબાણો છે. રૂપારેલ, મસિયા અને ભૂખી કાસ પર દબાણો છે, જે વિશે શહેરની ગલીઓમાં બોલ બેટ રમતા બાળકોને પણ જાણ છે, પરંતુ ભાજપના દબાણને કારણે કોર્પોરેશનનું તંત્ર દબાણકારોના ખોળામાં બેસી ગયું છે. તે દબાણો તોડતા નથી. પૂરને કારણે આખું વડોદરા બેહાલ અને પાયમાલ થઈ ગયું. હવે નાના નાના દબાણો હટાવીને લોકો વચ્ચે ભાજપ અને ભાજપ શાસિત કોર્પોરેશનની છાપ સુધારવાનો પ્રયાસ થઈ રહ્યો છે. વિશ્વામિત્રીના કિનારાની ગેરકાયદેસર બિલ્ડિંગોને આંગળી નહીં અડાડી શકનાર કોર્પોરેશને હાઈવેની સમાંતર વરસાદી પાણીના નિકાલ માટેની કાંસ પર થયેલા નાના નાના દબાણો હટાવવાનું શરૂ કર્યું છે.
આપણા પૂર્વજન વિસ્તારમાં આજવા રોડથી લઈને દરજીપુરાની વચ્ચે જે એપ્રોચીસ છે, એ એપ્રોચીસના બોટલનેક કે જે પણ કંઈ હોય એને આઈડેન્ટિફાઈ કરીને એને પહોળા કરવાની કામગીરી અત્યારે અમે હાથ ધરી રહ્યા છે.
કુલ કેટલી કેટલા આવા?
પાંચ છ જગ્યાએ છે આવું. અમે દરેક ડીપી રસ્તો હોય કે કોઈ બી પ્રાઇવેટ પ્રિમાઇસીસ હોય, એને જે વચ્ચે એપ્રોચીસને બધું વચ્ચે મૂકેલું છે, એમાં જો સેક્શન નાનો પડતો હોય તો એને અમે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છે.
સર, ખરેખર તો આ પ્રી મોન્સૂનની કામગીરી કહેવાય, તો પહેલા
ના ના, પહેલા પણ હતું જ અને આ પાણી જઈ જ રહ્યું છે. આ એક પ્રિકોશનના ભાગરૂપે કરી રહ્યા છે અને કોઈ જગ્યાએ સેક્શન નાનો હોય તો એને લઈ રહ્યા છે. અમે
તમને લાગે છે આ કાસ મોટી કરવાની જરૂર લાગી રહી છે કે
કાંસ તો તમે જોઈ લો, હાઈવેનું લેવલ જુઓ અને આ નીચેનું લેવલ જુઓ, ઓલરેડી ખાસો ઊંડો છે. પાણી જે બહારથી આવે છે એ આ એમાં કાંસમાં થઈને જઈ જ રહ્યું છે.
તો આ કેમ કામ આ કામગીરી કેમ કરી રહ્યા છે?
નેચરલ નેચરલ ગ્રેડિયન્ટ છે. આ કામગીરી પ્રિકોશનના ભાગરૂપે કરી રહ્યા છે કે કોઈ જગ્યાએ પાણી સેક્શન પાઇપો મૂકી હોય એની બાજુમાંથી વધારાનું પાણી પણ ઝડપથી નિકાલ થાય. બાકી ક્યાં છે બતાવો મને દબાણ, કોઈ પણ હોય તો બતાવો મને.
મોટા મોટા દબાણો છે સર ત્યાં, બિલ્ડિંગ જે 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 બિલ્ડિંગ જે જે બિલ્ડિંગના ડેબ્રિસ.
પણ એવું નહીં, આ પ્રિકોશનના ભાગરૂપે જ્યારે થઈ રહ્યું છે તો પહેલા પ્રિકોશન નથી લેવા જેવી?
પહેલા પણ હતું જ અને પાણી જઈ જ રહ્યું છે, એવું નથી કે નથી જતું, પાણી જઈ જ રહ્યું.